અખંડ ભારતના શિલ્પકારને પાદરાનું વંદન. પાદરા નગરપાલિકા દ્વારા સરદાર વલ્લભભાઈ પટેલની દોઢસો જન્મ જયંતિની રાષ્ટ્રીય એકતા દિવસ સાથે ઉજવણી. અખંડ ભારતના શિલ્પકાર, લોખંડી પુરુષ અને એક ભારત શ્રેષ્ઠ ભારતના પ્રણેતા સરદાર વલ્લભભાઈ પટેલની દોઢસોમી જન્મ જયંતિ પ્રસંગે પાદરા નગરપાલિકા દ્વારા ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીના આહવાન મુજબ સમગ્ર દેશમાં જેમ રાષ્ટ્રીય એકતા દિવસ મનાવવામાં આવે છે, તેમ પાદરા નગરના પ્રવેશ દ્વાર પર આવેલી સરદાર સાહેબની પ્રતિમા પાસે પુષ્પાંજલિ કાર્યક્રમ યોજાયો હતો. આ અવસરે પાદરા તાલુકા પાટીદાર સેવા સમાજના પ્રમુખ, મંત્રી, અગ્રણીઓ, હોદ્દેદારો તેમજ પાદરા તાલુકા એસપીજી ગ્રુપના હોદ્દેદારો અને એસપીજી ટીમ અને એકસો આઠના પ્રમુખ ઉપસ્થિત રહ્યા હતા. સૌએ સરદાર સાહેબની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી જય સરદાર, જય પાટીદારના ગુંજતા નારાઓ સાથે એકતા અને ગૌરવનો સંદેશો આપ્યો.
જય સરદાર.
જય પાટીદાર.
એકસો પચાસમી સરદાર સાહેબની જન્મ જયંતિ નિમિત્તે પાદરા તાલુકા પાટીદાર સેવા સમાજના સૌજન્યથી પાદરા મુકામે આજે એમને પુષ્પાંજલિ અર્પણ કરી અને એમને યાદ કરવામાં આવ્યા. આજ રોજ સરદાર સાહેબ, આમ તો નામ વલ્લભભાઈ પટેલ હતું, પણ એમના ઓગણીસો પંચોતેરના જન્મથી ઓગણીસો ને સુડતાલીસ સુધીમાં એમને સરદાર સાહેબ અને લોખંડી પુરુષના નામથી જ્યારે વખણાવા લાગ્યા ત્યારે આ દેશને એક ભારત રત્ન મળ્યું, એનો અમને ગર્વ છે. આજ રોજ એમના યાદગીરી રૂપે જો યાદ કરીએ તો ઓગણીસો તેરમાં એમની બેરિસ્ટ વકીલાતની આવક ચાલીસ હજાર રૂપિયા હતી, પણ ઓગણીસો ચોવીસમાં જ્યારે અમદાવાદ મહાનગરપાલિકાના પ્રમુખ તરીકે એમને દરજ્જો સંભાળ્યો અને ત્યાર પછી ગાંધીજીના સભામાં સાબરમતી કિનારે એમને જે હાજરી આપી અને ત્યારથી ગાંધીજીના આશી આશ્રિત થઈ ને ભારતની સેવા કરવા માટે એમને નિશ્ચય કર્યો અને એમના આવકનો કોઈ પણ રૂપિયો એમને બચત કર્યો નહીં અને એમની જીવનશૈલી આપ સૌ સમાજે એમને ઉતારવાની જરૂર છે અને સરદાર સાહેબના અનુયાયી થઈને આપણે જીવવાની જરૂર છે.
આજે એકત્રીસમી ઓક્ટોબર સરદાર પટેલની જન્મજયંતિ છે, તો આવો આ મહાપુરુષના ચરણોમાં નમન કરીએ. આજે આપણા એ અખંડ ભારતના શિલ્પી અને રાષ્ટ્રીય એકતાના પ્રણેતા એવા લોખંડી પુરુષ સરદાર પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે આજ રોજ પાદરા નગરપાલિકાના તમામ સદસ્યશ્રીઓ, કર્મચારીઓશ્રીઓ દ્વારા પાદરા એસટી ડેપો ખાતે આવેલ સરદાર પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી ધન્યતા અનુભવી છે.